Banaskantha જિલ્લાનું રૂપપુરા ગામ હકીકતમાં તેના અભિયાનને લઈને રૂપાળું છે, કારણ કે અહીં કાયમી માટે પાણીની સમસ્યા દૂર કરવાનું ખેડૂતોએ અભિયાન શરૂ કર્યું છે અને તેની સફળતા આ નજરો સામે દેખાતો પાણી શુદ્ધિકરણનો પ્લાન્ટ છે. રૂપપુરા ગામમાંથી ગટરનું પાણી એક તળાવમાં ભેગું થાય છે, તેવામાં આ ગામના લોકો અને ખેડૂતોએ સાથે મળીને આ ગટરના પાણીને શુદ્ધ કરી જમીનમાં ઉતારવાનું અભિયાન હાથ ધર્યું છે અને આજે તેનું પરિણામ એ છે કે રોજ લાખો લીટર પાણીનું શુદ્ધિકરણ થાય છે અને ગામના પાદરે આવેલા કૂવા દ્વારા પાણી જમીનમાં ઉતારવામાં આવે છે.
આ પાણી તળાવનું ગંદુ પાણી હતું અને એમાંથી આ પાણી શુદ્ધ કરી અને કૂવામાં ઉતારી આ નાખવામાં આવ્યું છે અને એના લીધે આ ગામનું તળ ઊંચું આવશે અને પાણી સરસ રીતે બધાને કામ આવશે, લાભ થાય એવું અમે આ વિચાર્યું છે.
સ્વખર્ચે બનાવ્યો પાણી શુદ્ધિકરણ પ્લાન્ટ. ભૂગર્ભ તળ ઊંચા લાવવા અનોખું અભિયાન. Banaskantha જિલ્લામાં હાલમાં ખાલી તળાવોમાં પાણી ભરવા માટે ખૂબ મોટું આંદોલન ચાલી રહ્યું છે અને તેમાં વડગામ અને પાલનપુરના 125 જેટલા ગામના લોકો જોડાયા છે. તેવા સમયમાં પાલનપુરના જ રૂપપુરા ગામના લોકોનું આ અભિયાન સાચા અર્થમાં કાયમી પાણીની તંગી દૂર કરવા માટેનું મહાઅભિયાન છે. જો કે આ પ્લાન્ટથી ગામના ખેડૂતોને પણ એક ફાયદો મળે છે અને આ ફાયદો એ છે કે પાણીના શુદ્ધિકરણ દરમિયાન ઓર્ગેનિક ખાતર મળે છે, જેનો ખેડૂતો વપરાશ કરે છે અને ગ્રામ પંચાયતને પણ તેમાંથી આવક મળે છે.
અમારા ગામ લોકો ભેગા થયા અને અમે મિત્રોએ એમ કે ભાઈ, આ આપણું જે તળાવની અંદર જે ગટરનું પાણી એકઠું થાય છે તો એ પાણીને કઈ રીતે આપણે શુદ્ધ કરી એના આપણે ઉપયોગમાં લઈ શકીએ, એના માટે અમે આ એક નવો પ્લાન્ટ જે ગામના ગટરના પાણીને શુદ્ધ કરી અને એને અમારા ગામ કૂવાની અંદર નાખવામાં આવે છે અને જેથી કે આપણા ભૂગર્ભના જળ ભવિષ્યમાં ઊંચા આવે અને ગામ લોકોને એમાં એક થોડી મોટી રાહત થાય. સાથે સાથે આમાંથી આપણે એક ઓર્ગેનિક ખાતર પણ અમે અહીંયા પેદા કરી શકીએ છીએ. લગભગ એક મહિને આમાંથી લગભગ 6થી 7 ટન ઓર્ગેનિક ખાતર મેળવીએ છીએ.
પાણી માટેનું ખેડૂતોનું આંદોલન તો ક્યારે ખતમ થશે તે નક્કી નથી, પરંતુ રૂપપુરા ગામના લોકોના આ અભિયાન થકી ચોક્કસથી ગામની આસપાસના વિસ્તારોમાં ભૂગર્ભ જળ ઊંચા આવશે અને આગામી વર્ષોમાં ગામના લોકો અને ખેડૂતોને પણ ખૂબ મોટો ફાયદો થશે. ત્યારે આશા રાખીએ કે આ અહેવાલ જોયા બાદ અન્ય ગામડાના લોકો પણ આવા અભિયાનની શરૂઆત કરશે.
તાજેતરમાં પાલનપુર તેમજ વડગામ તાલુકાના 20,000થી વધુ ખેડૂતોએ પાણી માટે રેલી યોજી હતી. ત્યારે હવે રેલી યોજી સરકારમાં રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ તે પહેલાં હવે ખેડૂતોએ નવું અભિયાન ઉપાડ્યું છે કૂવા રિચાર્જ માટેનું. તળ ઉપર આવે તે માટેના રૂપપુરા ગામના ખેડૂતોએ એક પ્રયત્નો હાથ ધર્યા છે, જેમાં આવનારા ભવિષ્ય માટે પાણીના તળ ઊંચા આવે તે માટે રૂપપુરા ગામના ખેડૂતોએ આ એક નવો અભિયાન શરૂ કર્યું છે, જેનો ફાયદો આગામી સમયમાં ચોક્કસ તેમને મળી શકે તેમ છે. મોગજી ચૌધરી, VTV, Banaskantha.